અમદાવાદ લેબર લો પ્રેક્ટિસનર્સ એસોસિએશનના વકીલોએ બેસવાની યોગ્ય વ્યવસ્થા, લેડીઝ રૂમ, પુસ્તકાલય આવી અનેક માંગણીઓ સામે સંતોષકારક ઉકેલ ન આવતા ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી.
મારા અમદાવાદના લેબર લોસ પ્રેક્ટિશનર એસોસિએશન અને એસોસિએશન ઓફ ટ્રેડ યુનિયન, કે જેમાં લગભગ 400-500 જેટલા સભ્યો છે, એ સભ્યોની લડત એક ચાલુ થઈ છે. અમે લગભગ આ લેબર કોર્ટ શરૂ થઈ ત્યારથી 60 વર્ષથી અહીંયા અમારું એક બાર છે, એસોસિએશન છે, જ્યાં અમે સભ્યો બેસીએ છીએ. અહીંયા કોઈ એડવોકેટ મિત્રો માટે અલગ ટેબલની ફાળવણી નથી, અલગ ચેમ્બરની ફાળવણી નથી, પરંતુ આ બારમાં જ બધા બેસે છે. એ પણ ખૂબ જ નાની જગ્યા છે, પરંતુ હમણાં તાજેતરમાં 12થી 25 ક્રિમિનલ કોર્ટો નવી અહીંયા ઊભી કરવામાં આવી અને એમને જગ્યા અમારી જે હતી ફાળવી દેવામાં આવી અને એની જગ્યાએ અમને આઠમા માળે એક નાની અમથી રૂમ ફાળવવામાં આવી, જેમાં અમારા લાઇબ્રેરીના જો પુસ્તકો રાખીએ અને લોકર વકીલના રાખીએ તો વકીલોને બેસવા માટે કોઈ જગ્યા જ રહેતી નથી. અને આ બાબતે અમે વારંવાર નામદાર હાઈકોર્ટ સમક્ષ, અમારા પ્રેસિડેન્ટ સમક્ષને લાગતા વળગતા ઓથોરિટી સમક્ષ રજૂઆતો કરી, પણ કોઈ વાત સાંભળતા નથી. ખાલી આશ્વાસન આપે છે અને અમને જણાવે છે કે તમે ઓલ્ટરનેટ વ્યવસ્થા શોધી કાઢો. અમે ઓલ્ટરનેટ વ્યવસ્થા પણ શોધી. અહીંયા અપના બજારમાં ઘણી બધી સરકારી ઓફિસો ખાલી થઈ ગઈ છે અને ઘણી જગ્યાઓ ખાલી પડેલી અમે બતાવી છે, પરંતુ એ જગ્યાઓ પણ આપવા એમની તૈયારી નથી. છેલ્લે અમે સોમવારે તારીખ 8ના રોજ રજિસ્ટ્રાર જનરલશ્રીને મળ્યા અને જણાવ્યું કે હવે અમારી પાસે કોઈ ચારો નથી, કારણ કે એવું થયું કે અમને શનિવારના રોજ અમારા પ્રેસિડેન્ટશ્રીએ એક કાગળ હાથમાં પકડાવી દીધો કે આ તાત્કાલિક રીતે તમે આ ખાલી કરી આપો, તમને આદેશ આપવામાં આવે છે, નહીં તો અમારે બીજા પગલાં લેવા પડશે. એટલે અમારે તાત્કાલિક ખાલી કરવાના બાબતમાં અમને એમ લાગ્યું કે હવે આ જોર જુલમથી અને જબરદસ્તીથી બધો કબજો લેશે, એટલે અમે સવારે જનરલ મિટિંગ બોલાવીને સ્ટ્રાઇકનું એલાન કર્યું અને એ જ દિવસે રજિસ્ટ્રાર જનરલશ્રી અને મળવા ગયા અને એમને અમે રૂબરૂ મળીને વાતચીત ગણી. એમણે આશ્વાસન આપ્યું કે 3-4 દિવસમાં અમે પ્રશ્નો વિચારી રહ્યા છે, ત્યાં સુધી અમારું આંદોલન બને તો નબળું રાખો અને અમે પ્રશ્નો વિચારવા પ્રયત્ન કરી રહ્યા છીએ. એટલે અમે આ આંદોલન અમારું એક શાંત અહિંસક રાખ્યું છે, ફક્ત અમારી નામદાર કોર્ટોથી અળગા રહેવાનું આંદોલન રાખ્યું છે, પરંતુ આજ રોજ સુધી અમને કોઈ નામદાર હાઈકોર્ટ કે લગતા વળગતા કોઈ આશ્વાસન નથી મળેલ અને કોઈ નક્કર જવાબ આપવામાં આવેલ નથી અને કોઈ પ્રત્યુત્તર આપવામાં આવેલ નથી. અને તેથી અમારે હવે ન છૂટકે મંગળવારના રોજ એક જનરલ મિટિંગ બોલાવીને જલદ આંદોલન કરવાની ફરજ પડશે. આમાં વસ્તુ એવી છે કે સાથે સાથે અમને અમારા આ આંદોલનને ગુજરાતના દરેક જગ્યાએ આવેલી લેબર કોર્ટ, બરોડા, સુરત, રાજકોટ, જામનગર, ભાવનગર, સુરત, વલસાડ એ તમામ બારોએ સપોર્ટ કર્યો છે અને આજે એક દિવસ માટે એમણે હડતાલ આપેલી છે.
મુખ્ય માંગણીઓ શું છે?
અમારી મુખ્ય માગણી એક જ છે કે અમારે આ જે લેબર લોસ એસોસિએશનને અને એસોસિએશન ટ્રેડ યુનિયનને જે અમને બેસવા માટે 12 રૂમ આપવામાં આવી છે, લાઇબ્રેરી આપવામાં આવી છે, લેડીઝ રૂમ આપવામાં આવ્યો છે, એ ત્રણેય અમને ઉપર ફાળવવામાં આવે. આખા આપના બજારમાં કોઈ પણ જગ્યાએ ફાળવે એમનો અમને કોઈ વાંધો નથી, જગ્યા માટે અમને ફાળવો નથી, પરંતુ અમને જે જગ્યા હાલમાં અમારી પાસે છે એટલી જગ્યા કમસે કમ અમને આપવામાં આવે.
મારું નામ રમેશ પરમાર છે. એસોસિએશન ઓફ ટ્રેડ યુનિયનનો હું ગુજરાતનો પ્રેસિડેન્ટ છું.
અને ઘણા વર્ષોથી અમારું એસોસિએશન ઓફ ટ્રેડ યુનિયન ચાલે છે. આજે એલએલપી એ ચાલે છે, એની અંદર અમારા બંનેના લગભગ સંયુક્ત કાર્યક્રમો ચાલે છે વર્ષોથી. અગાઉ પણ જ્યારે અમારા કોર્ટ સાથે અન્યાય થયો ત્યારે જોઈન્ટમાં કાર્યક્રમ કર્યો હતો અને અમારા લગભગ આખા ગુજરાતમાં 200 ઉપર અમારા ટ્રેડ યુનિયનો છે. અને આજે ગુજરાતના બારે જે ગુજરાતની અંદર જે હડતાલનો સ્ટ્રાઇક આપી, એમાં બીજા જે વલસાડ છે, નડિયાદ છે, આ તે ત્યાં પણ અમારા એસોસિએશન ટ્રેડ યુનિયન છે, એ લોકોએ પણ આ હડતાલને ટેકો આપ્યો છે. અને આવનારા દિવસમાં આ અમારું બાર જે પણ કંઈ કાર્યક્રમ આપશે એની અમે સાથે છીએ. અને ટ્રેડ યુનિયન એક જલદ કાર્યક્રમમાં માને છે, ટ્રેડ યુનિયન એક આંદોલનમાં માને છે. જો હાઈકોર્ટ કોઈ પણ જાતનો સહકાર નહીં આપે, રિસ્પોન્સ નહીં આપે, તો અમે બંને બારો ભેગા થઈ અને મંગળવારે જે અમારા મિત્રો જનરલ બોડી જોઈન્ટમાં રાખી છે એની અંદર જલદ કાર્યક્રમ અમે આપીશું. અને હાઈકોર્ટમાં પણ અમારું જે એલએલપીના મિત્રો સાથે હું એટીયુના પ્રેસિડેન્ટ તરીકે ત્યાં ગયો હતો અને ત્યાં રજૂઆત પણ કરી હતી કે તમે જે અમને રૂમ આપો છો એ રૂમ બહુ નાનો છે, અમારો રૂમ મોટો છે, એની સાથે લાઇબ્રેરી અને લેડીઝ રૂમ પણ છે, તો અમને મોટો રૂમ આપો. આવી તમામ રજૂઆત અમે એટીયુ તરીકે પણ ત્યાં કરી હતી અને આવનારા દિવસોમાં અમે જલદ કાર્યક્રમ કરીશું અને એમાં પણ આપને બોલાવીશું એવી તમને ખાતરી આપું છું.
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર 45,000થી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. 50 કિમીથી 400 કિમી સુધીની રેન્જની શ્રેણી, 1થી 3 વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.